સંસ્થાના વર્લ્ડ પ્રેસિડેન્ટ જનાબ્યુબાઈ અકુજીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો જેમાં અતિથિ વિશેષ તરીકે કેપી સોલારીઝમ ના ફાઉન્ડર ચેરમેન ફારૂકભાઈ પટેલ અને જાણીતા કટાર લેખક મોટિવેશનલ સ્પીકર જય વસાવડા પઢાર્યા હતા જય વસાવડાએ પોતાની આગવી શૈલીમાં આવા બાળકોની લાગણીઓ મમતાની પ્રવૃત્તિઓ અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિને બિરદાવી હતી સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સુચારુ સંચાલન સંસ્થાના ડાયરેક્ટર્સ અને મમતા રીહેબના હેડ હાનિફભાઈ મેટ્રિક્સના માર્ગદર્શન અને દોડવણી મુજબ મેનેજર મોહમ્મદભાઈ વલણવાડાએ સફળતાપૂર્વક કર્યું હતું નમસ્કાર મિત્રો હું જય વસાવડા આજે ભરૂચ સવારમાં આવ્યો અને મારી સવાર છે મમતા ભરૂચની અંદર ચાલે છે કે મંદબુદ્ધિ છે આ તો સ્પેશિયલ ચાઇલ્ડ છે એવા લોકો કે જેને ભગવાન એ લાગણીથી ગિફ્ટ કરીને મોકલા છે જે આપણું જજમેન્ટ નથી લેતા આપણને વાલ કરે છે પ્રેમ કરવા માટે જેમનો જન્મ થયો છે આ જગતમાં એવા લોકોને પ્રેમ કરનારી આ સંસ્થા બધા મિત્રો ચલાવે છે મમતાના બધા મિત્રોને મળ્યો એમના ટીચર્સ ડેવલપમેન્ટ પણ કરી શકે છે એ બહુ અગત્યની વાત છે એ બહુ પાયાની વાત છે અને એ ડેવલપમેન્ટ એ લોકો કરી રહ્યા છે એટલે આ બાળકો ખીલી રહ્યા છે તો ઉપરવાળાએ એ જે આપણને આ ફૂલ આપ્યું છે ખીલવવા માટે કુંડામાં એને આપણે સરસ રીતે સાચવીએ જાળવીએ અને એની સુગંધ ચારે બાજુ ફેલાવીએ એ કામ મમતાના મિત્રો કરે છે હું તો એને ખાલી બિરદાવ આવેલો